ગુજરાતમાં ઘણા સમયથી લુખ્ખા અસામાજિક તત્વો અને ટપોરીઓ છે તે સામાન્ય લોકોને તો રંજાડી રહ્યા છે, પરંતુ આ લુખ્ખા police અમલદારને ફોન કરીને કહે છે કે તે તેમના વિસ્તારમાં ગુંડાગીરી પણ કરશે અને પોલીસથી થાય તે ઉખાડી પણ લે. ત્યારબાદ પોલીસે તેમની શું હેસિયત કરી છે અને રોડ પર તેમને દોરડે બાંધીને ચલાવ્યા છે તે દ્રશ્યો બતાવવા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક લાંબા સમયથી અસામાજિક તત્વોની લુખ્ખાગીરી, ગુંડાગીરી તે સતત સામે આવી રહી છે અને રોડ રસ્તા પર તે જાહેરમાં પ્રાણઘાતક હથિયારો સાથે આતંક મચાવતા હોય છે અને કેટલાક કિસ્સામાં સોશિયલ મીડિયામાં તે વીડિયો વાયરલ થાય છે અને ત્યારબાદ police હરકતમાં આવ્યા બાદ આવા જે આરોપીઓ છે તેમને તેમને કાયદાનું ભાન પણ કરવામાં આવે છે. panchmahal ના kalol માં પણ આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં ચાર આરોપીઓને તમે જોઈ રહ્યા છો. આ ચારે ચાર આરોપીઓને દોરડે બાંધી લાવવામાં આવ્યા છે, કેમ કે તેમણે પોલીસને ફોન કરી કહ્યું હતું કે તે દુષ્કર્મ પણ આચરશે, ગેંગ બનાવી લોકોને ડરાવશે પણ ખરી અને પોલીસથી થાય તે ઉખાડી લે. અને ત્યારબાદ પોલીસે તેમની શું દશા કરી છે તે તેમના શબ્દોમાં સાંભળો.
ખોટું કામ નહીં કરીએ, ખોટું કામ નહીં કરીએ, ગલત કામ નહીં કરીએ, ખોટું કામ નહીં કરીએ, કોઈ ગલત કામ નહીં કરીએ.
ખોટું કામ નહીં કરીએ, કોઈને હેરાન નહીં કરીએ, કોઈ દાદાગીરી નહીં કરીએ, કશું જ નહીં કરીએ.
આજ પછી કોઈ ગલત કામ નહીં કરે, કોઈ ખોટું કામ નહીં કરીએ.
આ ઘટનાને પગલે kalol ના police inspector આર ડી ભરવાડ છે તે પોતે તાત્કાલિક હરકતમાં આવે છે અને ચારે ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે. તેમના નામની વાત કરીએ તો અનિલ કુમાર સોની, ભાવિક કુમાર ગાંધી, રાકેશ રામચંદ્રગીરી અને ચોથો આરોપી છે હેમરાજસિંહ સોલંકી. આ ચારે ચાર આરોપીઓ જે ડેરોલના હતા તેમને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. જાહેર રોડ પર તેમને દોરડે બાંધી લાવવામાં આવ્યા છે અને તેમની શું હેસિયત છે તે પણ બતાવવામાં આવી છે. ગુજરાતની police ઘણા સમયથી આવા લુખ્ખા અને અસામાજિક તત્વોને ડામવા માટે મેદાને પણ પડેલી છે. આ પ્રકારની crime story માટે Hotline News channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.